નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Rang rasiyo gujaratiમાં ફરીથી તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત લઈને આવ્યા છીએ કે ટેલિવિઝનની શોધ ક્યારે થઈ, દેશી ભાષામાં જેને આપણે ટીવી કહીએ છીએ તે, કે તેની શોધ ક્યારે થઈ અને ભારતમાં પહેલી વખત ક્યારે આવ્યું એ આજે અમે તમને જણાવીશું. પણ મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને અવનવા વિડીયો અમે અપલોડ કરીએ તો તેની લિંક તમને મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આપણે આપણી વાત. તો મિત્રો, હવે તમને અમે જણાવીએ કે ટેલિવિઝનની શોધ ક્યારે થઈ. કે વર્ષ ઓગણીસો ને સત્યાવીસમાં અમેરિકી વૈજ્ઞાનિક જ્હોન લોગી બેયર્ડે ટેલિવિઝનની શોધ કરી હતી, પરંતુ તેને ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રોનિક રૂપ આપવા સાત વર્ષનો સમય લાગ્યો અને વર્ષ ઓગણીસો ને ચોત્રીસમાં ટીવી સંપૂર્ણ રીતે તૈયાર થયું. ત્યારબાદ ત્રણ વર્ષની અંદર ઘણા આધુનિક ટીવી સ્ટેશનો ખોલવામાં આવ્યા અને ટીવી લોકોના મનોરંજનનું સાધન બની ગયું. તો મિત્રો, આપણે જાણીએ કે ભારતમાં સૌપ્રથમ ટેલિવિઝન ક્યારે આવ્યું? તો ચાલો એ પણ તમને જણાવી દઈએ કે ઓગણીસો ને ચોત્રીસમાં ટીવી આવ્યા બાદ ભારત સુધી તેને પહોંચવા માટે સોળ વર્ષ લાગી ગયા અને પ્રથમવાર ઓગણીસો ને પચાસમાં તે ભારતમાં આવ્યું, જ્યારે એક એન્જિનિયરિંગે એન્જિનિયરિંગ વિદ્યાર્થીએ પ્રદર્શનમાં ટેલિવિઝનને જોયું. પંદર સપ્ટેમ્બર ઓગણીસો ને ઓગણસાઠના સરકારી પ્રસારક તરીકે દૂરદર્શનની સ્થાપના થઈ. દૂરદર્શનની શરૂઆતના સમયમાં તેમાં થોડા સમય માટે કાર્યક્રમોનું પ્રસારણ કરવામાં આવતું હતું અને વર્ષ ઓગણીસો ને પાસઠમાં નિયમિત દૈનિક પ્રસારણની શરૂઆત ઓલ ઇન્ડિયા રેડિયોના એક અંગના રૂપમાં થઈ હતી. તો મિત્રો, તમને હવે ખ્યાલ આવી ગયો હશે કે ટેલિવિઝન ભારતમાં ક્યારે આવ્યું અને એની શોધ ક્યારે થઈ. જો તમને આ વિડીયો અમારો ગમ્યો હોય તો એક કોમેન્ટ જરૂરથી કરજો અને લાઈક કરી દેજો અને વિડીયોને શેર કરજો, જેથી કરીને અમે અવનવા વિડીયો અપલોડ કરતા રહીશું અને તમને તેનું નોલેજ આપતા રહીશું. તો આજનો વિડીયો અહીં આપણે સમાપ્ત કરીએ છીએ. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં નવ નવી જ ટોપિકની સાથે. તો આજનો વિડીયો અહીં ખતમ કરીએ. ધન્યવાદ.